વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં મનપા દ્વારા પાણી અનિયમિત તથા પ્રદૂષિત આવતું હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. ચિત્રા, ફુલસર, કુંભારવાડા અને જોગીવાડની ટાંકી વિસ્તારના સ્થાનિકોને પાણી બરાબર મળતું ન હોવાથી લોકોની માંગ છે કે સ્વચ્છ પાણી તેમને નિયમિત રીતે મળે. ભાવનગરના ટેક્સ ચૂકવતા લોકોને પીવાનું પાણી સમયસર અને શુદ્ધ પાણી આપવાની જવાબદારી એ મહાનગરપાલિકાની છે. ત્યારે કેટલાક વિસ્તારમાં ઉનાળાના પ્રારંભમાં જ પાણી નહીં મળતું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. Bhavnagar શહેરને પીવાનું પાણી પૂરું પાડતા શેત્રુંજી ડેમ અને બોર તળાવ તેમજ મહી પરિયેજનું પાણી પૂરતા પ્રમાણમાં છે, પરંતુ હજુ લોકોને ઉનાળાના શરૂઆતમાં જ પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
જતનબેન રાઠોડ છો. આ વિસ્તાર કુમ આ હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર નંબર છે, તમે વાત કરું ક્વાર્ટર છે આ હાઉસિંગ બોર્ડના ને તે છતાં પાણી નથી આવતું. તમે વાત કરું, આ કેટલા દી રજૂઆત કરવી છે, એક મહિના દી રજૂઆત કરી છે, પાણી નથી આવતું. તે છતાં પાણી નથી દેતા. પાણી આવે તો નકરા ગંદકીના પાણી આવે ને કોઈ ટ્રેક્ટર મોકલતું નથી. ને કોર્પોરેટરને કહેવા જાય તો કોર્પોરેટર એમ કે આવશે, પછી આખો દી બિચાર વાટ જોઈ જોઈને બેઠે તો તે છતાં આવતું નથી પાણી. ને તહેવાર.
નામ ફિરોજાબેન ડોડિયા છે. કુંભારવાડા વિસ્તારમાં કુંભારવાડા વિસ્તારમાં રહી છે, રોહિત મિલવાળા ખાંચામાં. આ બે મહિનાથી અમારે પાણીની સમસ્યા ચાલે છે. પાણી આવે તો કાળું ગંદકીવાળું આવે છે અને ઘણીવાર તો પાણી ખોલતા જ નથી, આવતા જ નથી. આખો રમજાન મહિનો અમે બધા હેરાન થયા છીએ પાણી પાણી કરીને. કેટલી વાર અમે રજૂઆત કરી, હા આવશે બેન, હા આવશે કરીને વયા જાય, કોઈ અમારી સમસ્યા દૂર કરી નથી. બસ અમારે પાણી જોવે સારું. હવે મત લેવા બધા માણસો આવે છે, જે સભ્ય વાળા આવશે મત લેવા, એટલે કોઈ પણ સભ્યને અમે લોકો મત આપવાના નથી, બરોબર? અને અમારે પાણીની સમસ્યા ગમે એમ કરીને હલ કરવાની છે બધાએ તમારે લોકોને.
Bhavnagar મહાનગરપાલિકાના સત્તાધીશો ઘોર નિંદ્રામાં સૂતા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. મેયરના વિસ્તારમાં, ખુદના વિસ્તારમાં પાણી જો સમયસર ન મળતું હોય તો આથી વધારે પ્રૂફ કયું હોય? વિપક્ષ તરીકે તો અમે કહીએ છીએ કે પાણી નથી મળતું, નથી મળતું, નથી મળતું. કોઈ પણ વિસ્તારમાં પૂરતા પ્રેશરથી પિસ્તાલીસ મિનિટમાં આજની તારીખે પાણી મળતું હોય તો હું દસ વિસ્તાર એવા દેખાડી દઉં કે પિસ્તાલીસ મિનિટ પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું. અમુક વિસ્તારની અંદર અમે માહિતી માંગેલી અને કહેલું કે પચીસ ત્રીસ વર્ષ જૂની પાણીની લાઈન છે, એની અપગ્રેડેશન કરો. વિકાસના બમણા નીચે ક્યાંય પણ જૂની પાઇપલાઇન બદલી નથી.
એકસો પંચોતેરથી એકસો સત્યોતેર એમએલડી પાણી આપવામાં આવી રહેલ છે. કોઈ પણ પાણી કાપ વગર સપ્તાહના સાતે સાત દિવસ પાણી આપવામાં આવે છે. નિયમિતતાની બાબતમાં એવું છે કે જે રો વોટરના સોર્સિસ મહાનગરપાલિકાના છે તે શેત્રુંજી ડેમ અને ગૌરીશંકર તળાવ ઉપરથી અને મહીપરી યોજના, આમાંથી કોઈ જગ્યાએ કોઈ કારણસર, કોઈ મેન્ટેનન્સના કારણસર અથવા તો કોઈ વીજકાપના કારણે થોડું ઘણું ડિસ્ટર્બન્સ આવે તો તેના કારણે ક્યારેક કોઈક સમયમાં અનિયમિતતા આવી શકતી હોય છે. અધરવાઇઝ દરેક જગ્યાએ નિયમિત પાણી આપવામાં આવી રહેલું છે.